છીએ અ, મહેસાણાનું પાંચોટ ગામ છે, જો માનવ સેવા એ જ પ્રભુ સેવાનો ધર્મ બજાવતા એવા યુવા મિત્રો છે કે જે ખરેખર જેની જરૂરિયાત છે એવા વ્યક્તિનું નામ કે એમના ફેમિલી સુધી પહોંચી એમનું ધ્યાન રાખી અને એમના જીવન વ્યવહાર ચાલે છે. ચલો અ,
જીતુભાઈ પટેલ, સામાજિક કાર્યકર છું અને અહીંયા પાંચોટ ગામમાં અમે છેલ્લા ચાર મહિનાથી કીટ આપીએ છીએ. અને આ પરિવાર એવું પરિવાર છે જેને ત્રણ ટાઈમ ખાવા રોટલો નથી, એવા પરિવારને શોધી શોધી ગામે ગામ ફરી અમારા કાર્યકરો સર્વે કર્યા બાદ એમને કીટો આપતા હોઈએ છીએ.
ખૂબ સરસ. દાન આપનાર તો ઘણા બધા છે, પણ ખરેખર સાચા વ્યક્તિ સુધી દાન પહોંચે અને પોતાનો સ- સમય કાઢીને અત્યારે આટલી બીજી લાઈફની અંદર પણ પોતાનો દર શનિવાર કે રવિવાર કે અમુક મહત્વના સમય ફાળવી અને સેવાડાના ગામોની અંદર એવા ફેમિલી સુધી પહોંચે છે કે જો ખરેખર જરૂર છે અને એમના જીવનની અંદર એક સૂરજનો કિરણ ઉગે એને પણ એવી આશા થાય. ખરેખર આવા કડીકાળની અંદર પણ આવા માનવ યુવાનો સેવા માટે તત્પર છે. તો હજુ પણ આપણે એક ભાઈ છે એને પણ મળીએ. ખરેખર આ કાર્ય કેટલું કઠિન છે છતાં પણ સમય કાઢીને કામ કરે છે.
અ, મારું નામ સોલંકી કુલદીપસિંહ છે. અ, હું પોસ્ટમાં નોકરી કરું છું. અમે કુલ એકાવન જણાને આ દર મહિને કીટનું વિતરણ કરીએ છીએ.
ખૂબ સરસ, તત્પર હોય છે. એક ફોન કરો અને આ કાર્ય માટે તૈયાર થઈ જાય છે. નમ- નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે Sanjay patel, સંવાદદાતા, કેમેરામેન.